આવતીકાલે ઉત્તરાયણ છે, એટલે કે ઉત્તરાયણને લઈને માત્ર ગણતરીના કલાકો બાકી છે. ત્યારે ચોક્કસથી જ્યારે ઉત્તરાયણનું પર્વ હોય છે ત્યારે સાધન જે છે તે જોઈ અને સમજીને ચલાવવું જોઈએ, કારણ કે ઘણી વખત કેવું દોરીઓના કારણે જે છે તે અકસ્માતોની ઘટના બનતી હોય છે, ગળું કપાવાની ઘટનાઓ બનતી હોય છે જ્યારે રસ્તા પર દોરી આવી જતી હોય છે ત્યારે. પરંતુ કેટલીક એવી સંસ્થાઓ છે જે લોકો ટુ વ્હીલર સેફ્ટી ગાર્ડ જે છે તે ફ્રી ઓફ કોસ્ટ જે છે તે સેવાના ભાવી રૂપે જે ટુ વ્હીલર ચાલકો હોય છે તેમને લગાવી આપવામાં આવે છે, જેથી કરીને બનતી અકસ્માતો જે છે ઉત્તરાયણના દોરીને લઈને તે ન થાય. તે પ્રકારનું આજે ઝુંડાલ સર્કલ ખાતેના પણ આ દ્રશ્ય છે. ઝુંડાલ સર્કલના આપણે દ્રશ્ય બતાવીએ. ઝુંડાલ સર્કલ ખાતે All India ONGC and OBC Association કરીને જે આ સંસ્થા છે તે સંસ્થા દ્વારા ખાસ કરીને આ જેટલા પણ ટુ વ્હીલર ચાલકો છે અહીંથી જે પસાર થઈ રહ્યા છે તે તમામ લોકોને ઊભા રાખી અને ત્યારબાદ આ ટુ વ્હીલર સેફ્ટી ગાર્ડ જે છે તે લગાવી આપવામાં આવે છે. મહત્વની વાત કહી શકાય, ઉત્તરાયણમાં જે પ્રમાણે દોરીઓ જે છે તે રસ્તા પર આવી જતી હોય છે, જે ટુ વ્હીલર ચાલક હોય છે, જે લોકો પોતાની ટુ વ્હીલર રસ્તા પર નીકળતા હોય છે તે લોકોને ક્યાંક ને ક્યાંક દોરી વાગવાની ઘટના બનતી હોય છે. દર વર્ષે દોરીના કારણે ગળું કપાવાથી અને જે છે મૃત્યુનો આંકડો જે છે તે ક્યાંક ને ક્યાંક સામે આવતો હોય છે. ત્યારે આ જે લોકો દ્વારા આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે તે લોકો સાથે પણ આપણે ચોક્કસથી વાતચીત કરીશું કે આજે આયોજન જે છે તે કેવી રીતે કરવામાં આવ્યું છે, કોના દ્વારા કરવામાં આવ્યું છે, શું દર વર્ષે કરે છે કે કેમ. ચોક્કસથી આપણે તેમની સાથે વાતચીત કરીશું. શું નામ છે આપનું? શું નામ છે?
હું ઓલ ઇન્ડિયા ONGC OBC એસોસિએશનનો સેક્રેટરી છું. મારું નામ PH Parmar છે.
અચ્છા, શું સંસ્થાનું નામ છે આપનું?
અમારી સંસ્થાનું નામ છે All India ONGC OBC and MOBC Employee Welfare Association, Ahmedabad branch.
અચ્છા, આજે ટુ વ્હીલર સેફ્ટી ગાર્ડ લગાડવામાં આવે છે, કેટલા સંખ્યામાં લઈને આવ્યા છો? કેટલા ટુ વ્હીલર ચાલકને લગાવવામાં આવશે?
આજે અમારો બીજો કાર્યક્રમ છે. ગઈકાલે અમે 500થી વધારે આવા દ્વિચક્રીય ટુ વ્હીલર જે જેમને એક સેફ્ટી માટેના ગાર્ડ લગાવેલા હતા, 500થી વધારે.
આજે કેટલું લઈને આવ્યા છો?
આજે પણ અમે એપ્રોક્સિમેટલી 300થી 400 વ્હીકલને લાગી શકે એટલા લઈને આવ્યા.
અચ્છા, આ પહેલું વર્ષ છે આપ લોકોનું?
આ ઇનિશિએટ અમારું પહેલું છે, સેફ્ટીને ધ્યાન રાખીને.
ઓકે, કયા પ્રકારના મેસેજ આપશો લોકોને?
લોકોને અમે એ જ કે જ્યારે આવા જનરક્ષકના કાર્યક્રમ થતા હોય તો ઓબીસી એસોસિએશન, ઓએનજીસી મેનેજમેન્ટ અને પોલીસ મિત્રો સાથે રહીને વધારે અમે લોકોની સલામતી ધ્યાન રાખી શકીશું.
ચોક્કસ. શું નામ છે આપનું?
હું દીપક પ્રજાપતિ, ચેરમેન, ઓબીસી એસોસિએશન. અમે એસોસિએશન વતી અને ઓએનજીસીના કોલોબરેશનથી ઘણા બધા સોશિયલ વેલફેરના કાર્યક્રમ કરતા હોઈએ છીએ. એમાંથી આ એક અમારો કાર્યક્રમ છે જે આ વખત અમે અલગ ટાઈપનો ઇનિશિએટ કર્યો છે, જે આપણી પબ્લિક છે એને અવેરનેસ બી મળે છે અને જે કાઇટ ફેસ્ટિવલની સાથે સાથે સેફ્ટી કઈ રીતે રાખવી, તો એક અમારા પોલીસ અધિકારી શ્રી બી અમને ઓએનજીસીમાં વિનંતી કરી કે એક કાર્યક્રમ અહીંયા જાહેર જનતા માટે બી કરીએ, તો અમે ઓએનજીસીમાં બી આ રીતે કાર્યક્રમ કર્યો છે ગઈકાલે અને આજે જાહેર જનતા માટે અમે લગભગ 300થી વધારે સેફગાર્ડ લગાવીને પ્રોત્સાહન આપીશું અને સેફ્ટીને અવેરનેસ કરીશું.
કેવું લાગે છે સેવાકીય કાર્ય કરવું?
આ સેવા કાર્ય એક ઉત્તમ કાર્ય છે. ઓએનજીસીના ઓબીસી એમઓબીસી એસોસિએશન દ્વારા કરવામાં આવેલ છે, જે પબ્લિક હિત માટે અને સેફ્ટી, એન્વાયરમેન્ટ અને નોર્મ્સ પ્રમાણે પૂરું કરીએ છીએ. Thank you.
શું કહેશો આપ?
આ ખૂબ જ ઉત્તમ કાર્યક્રમ થઈ રહ્યો છે જાહેર જનતા માટે. અત્યારે જ્યારે ઉત્તરાયણનો ઉત્સવ થઈ રહ્યો છે ત્યારે બધાએ જે સેફ્ટીનું ધ્યાન રાખવું જોઈએ, માંજાથી કોઈ જ નુકસાન ન થાય. આપણે આ ઉત્તરાયણનો ઉત્સવ બહુ સારી રીતે મનાવી શકીએ, પણ સાથે સાથે આપણે સેફ્ટીનું ધ્યાન રાખીએ. એ માટે ઓએનજીસી, ઓબીસી, એમઓબીસી એસોસિએશન તથા ટ્રાફિક આ બંનેને ભેગા થઈ અને આ એક સુંદર કાર્યક્રમ કર્યો છે. જાહેર જનતાને અપીલ છે કે આપ આપના સેફ્ટીનું ધ્યાન રાખો.
સેફ્ટીનું ધ્યાન રાખો, ચોક્કસથી તે કહી રહ્યા છે. વાહન ચાલક છે, ટુ વ્હીલર સેફ્ટી ગાર્ડ આપને લગાવવામાં આવ્યું છે ઝુંડાલ સર્કલ ખાતે, શું કહેશો?
આનાથી સારું છે કે ઉત્તરાયણના નિમિત્તે જે બી દોરો કપાઈને આવતો હોય છે તો એનાથી કંઈ નુકસાન થતું નથી અને સેફ્ટી ગાર્ડ આપણી સેફ્ટી રાખે છે.
ચોક્કસથી અનેક વાહન ચાલક છે, સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યો છે, શું કહેશો? ઉત્તરાયણને લઈને આપણી સેફ્ટી જરૂરી છે, કારણ કે દોરીથી ઘણી ઘટનાઓ બનતી હોય છે.
આ સારી એક્ટિવિટી કરેલ છે. આનાથી સેફ્ટીની અવેરનેસ બી આવે છે અને ઘણા લોકોના જીવ બચી શકે છે. તો હું જે પણ આપણે આ મિત્રોએ બધું આયોજન કર્યું છે એમનો ખૂબ આભાર માનું છું અને આપણે પોતે પણ આના વિશે ધ્યાન રાખી અને સેફ્ટી માટે પગલાં લેવા જોઈએ અને ધ્યાન રાખવું જોઈએ કોઈ પણ.
ચોક્કસથી આપણે પોતે એનું ધ્યાન રાખવું જોઈએ. શું કહેશો, અહીંયા આપણે આ ટુ વ્હીલર સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યું,
આપણે આ જે બનાવ્યું આ લગાવવા માટે, એટલે આપનો બહુ આભાર.
તમામ લોકોનો આભાર વ્યક્ત કરી રહ્યા છે. શું નામ છે આપનું?
મારું નામ સચિન તડવી છે. હું ઓએનજીસી પેટ્રોલિયમ એમ્પ્લોઈઝ યુનિયનનો ચેરમેન છું અને આ અમારા સબોર્ડિનેટ ઓબીસી એસોસિએશન છે જે ઓએનજીસીમાં કાર્યરત છે.
સૌથી પહેલાં હું કહીશ કે ગઈકાલે અમે ઓએનજીસીમાં 500થી પણ વધારે જે આ સેફ્ટી ગાર્ડ બાઇક ટુ વ્હીલર્સ પર લગાડ્યા અને આજે આ સેકન્ડ દિવસ છે. અને અમારો એક જ ઉદ્દેશ છે કે ભાઈ, પબ્લિક અવેર થાય અને અવારનવાર જે અકસ્માતો જે દોરાના કપાવાથી થાય છે અને મૃત્યુ થાય છે એ દર ઘટે અને આપણે જાગૃત થઈએ. અને એઝ અ ઓએનજીસી અમે લોકો જાગૃતતા અભિયાન તરીકે અને આગળ ચળવળમાં લઈએ છીએ કે આવનારા દિવસોમાં પબ્લિક અવેર થાય અને સુરક્ષાને પ્રેરિત અમારું સંશોધન થાય.
ચોક્કસથી પબ્લિક અવેર કરવાની વાત છે અને અકસ્માતો જે છે ઉત્તરાયણને લઈને કેટલીક ઘટનાઓ ચોક્કસથી બનતી હોય છે. આ જે ઓએનજીસી એસોસિએશનના તમામ લોકો છે, આ ગ્રુપ છે, આ લોકો ખાસ કરીને અહીંયા જે છે તે ટુ વ્હીલર સેફ્ટી ગાર્ડ છે લગભગ 300ની સંખ્યામાં લઈને પહોંચ્યા છે તેવું તેમનું ચોક્કસથી કહેવું છે. અને મહત્વની વાત કહી શકાય કે આ ઝુંડાલ સર્કલ ખાતેના દ્રશ્ય છે. આ તમામ જે વાહન ચાલકો છે તેમને અહીંયા રોકવામાં આવે છે, તમામ લોકોને ટુ વ્હીલર સેફ્ટી ગાર્ડ લગાડવામાં આવે છે. અહીંયા શું કહેશો?
મારે એના વિશે કહેવું જોઈએ કે આ એક સરસ અને જનજાગૃતિ તેમજ અત્યારે જે કાઇટ ફેસ્ટિવલના કારણે જે પતંગના દોરાના કારણે જે માણસને નુકસાન ના થાય એના માટે આ ખૂબ જ સારું કાર્ય છે અને એનાથી માણસનો જીવ બી બચી જાય છે, એના ખર્ચો બી બચી જાય છે અને બહુ મોટું ઉમદા કાર્ય છે આ.
ચોક્કસથી બનતી અકસ્માતોને લઈને જીવ પણ બચી જાય છે અને સાથે જ અકસ્માતો અટકે છે. શું કહેશો આપ?
हाँ, जोमाटो।
ઝેપ્ટો કંપનીમાં જોબ કરતે હો? હા, ઝોમેટોમાં જોબ કરો છો.
जोमाटो। जोमाटो में।
શું લાગે છે, આખો દિવસ તહેવારમાં તો રજા મળતી નથી અને કામ પણ વધારે હોય છે, સાથે સેફટી અને પોતાની સુરક્ષા બહુ જરૂરી છે, જેનું ધ્યાન અહીંયા રાખવામાં આવે છે.
नहीं મળતી. हाँ, ज़रूरी होती है।
શું કહેશો?
हाँ, बढ़िया। मतलब अपने एक मेन तो हेलमेट, गले के अंदर गमछा वगैरह लगा दे डोर की धागे।
नहीं, ये सेफ्टी गार्ड लगा के दे रहे हैं, आपको कैसा लग रहा है?
हाँ, अच्छा लग रहा है।
मतलब अच्छा लग रहा है।
हाँ।
તમામ જે વાહન ચાલકો છે તે તમામ લોકોને સેફ્ટી ગાર્ડ જે છે તે અહીંયા લગાડી આપવામાં આવે છે. ઝુંડાલ સર્કલ ખાતે જે L division traffic police Zundal સર્કલની છે, પાછળના દ્રશ્ય બતાવીએ, તે પણ સાથે જોડાયેલી છે અને L division traffic police Zundal circle ખાતેની અને સાથે જ પોલીસના